આમાં કશું ખીચડી. વાહ વાહ, વાગી સીટી બરાબર ટાણે જ. બંધ થઈ જા. મામાને કેવું એમ છે કે પહેલાં છે ને કે મોબાઈલ લઈ દે સારો ને પછી હગાઈ કરવી. પણ એમ તો મેં કીધું કે બે મોબાઈલ લઈએ આપણે ભેગા, એક તો દેવોય પડે ને મામા. આ બે એને દઈ દેવું ને તો મમ્મી મારે આમાં જીઓનું રિચાર્જ થઈ જાય. હા મમ્મી. હવે કાકાની વાડીએ ચા પીવા.
અરે વાહ, છોકરાનું મુહૂર્ત કરી પેલું વેલો.
એટલો નથી પીવાનો.
અરે અરે, મજા આવી છે, પી લે પી લે.
નહીં નહીં નહીં, અડધો કાઢ નાખો. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે 9:30 જેવું અને હું આવી ગયો વાડીએ, કેમ કે આપણે અડદમાં પાણી વાળવાનું હતું. આ વાડી છે આપણે કુકસવાડા બાજુ છે, તો આપણે એટલા અડદ છે 2.5 વીઘાના. કેમ કે અહીંયા પાણી ઝાઝું ન હોય ને એટલે પછી ઝાઝા નથી હોય. હાલો તમને થોડાક ક્યારે છે પી જઈને પછી આપણે જવાનું છે ઘરે. હાલો તો છે ને આ વ્લોગ આપણે ઘરે જઈને કન્ટિન્યુ કરશું, કેમ કે બે દિવસથી આપણે રખડીએ ને યાર, ફરતા હતા રખડતા હતા આપણે ભરતભાઈ હારીને, એટલે હવે મજા જ નથી આવતી પાણી વારવાની. હાલો તો અમે ઘરે જઈને વ્લોગને પાછું કન્ટિન્યુ કરશું. હવે કાકાની વાડીએ ચા પીવા.
અરે વાહ, છોકરાનું મુહૂર્ત કરી પેલું વેલો.
એટલો નથી પીવાનો.
અરે અરે, મજા આવી છે, પી લે પી લે.
નહીં નહીં નહીં, અડધો કાઢ નાખો.
છોકરાનો મુહૂર્ત પેલા કરાય. ચાલુ કે તારે
બસ લો.
હાલે ખાઈ નો આના જ થાય મારે. મારે પછી આ પછી ઉપડે બીજું બધું.
અને કાકાનું ખેતર છે અહીંયા, આપણે ટૂંકમાં નેદવાના હાલે કે હે કાકા?
નેદણું હાલે, સાપી નેદું હા તો કરો બધાય. સત્યનું શોખ
હંસી તારી મેરે હતી ક્યાંક આમ જો પડી શકવા.
ડટાઈ ગઈ બર્તનમાં છે. એની બોલાવી હતી બિચારી.
તમને એમ લાગતું હોય કે નવા કપડાં પહેરીને એટલી ઘડીમાં ક્યાંથી આવી ગયો પાણી વાળતો તને? આ ભાઈ માટે છે ને મોબાઈલ લેવા જવાનું છે, કેમ કે મામાને કેવું એમ છે કે પહેલાં છે ને કે મોબાઈલ લઈ દે સારો ને પછી હગાઈ કરવી. પણ એમ તો મેં કીધું કે બે મોબાઈલ લઈએ આપણે ભેગા, એક તો દેવોય પડે ને મામા. છોકરી કારી મહી જેવી ગોતી ને મોબાઈલ એવો બે લેવા ને, એક કે છોકરી આમ ધોરી દેખાવી જોઈએ
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
એવો લેવો. બહુ હરખામાં હરખામાંથી 5 વર્ષની વાર છે હો. હે મામા, હજી 5 વર્ષની વાર છે, હરખામાં જ બહુ. હાલો તો ભાઈ શું કે ભાઈ તું બોલ કે હરમામાં ભાઈ વાંધો નહીં, બે વાર આમ કરી દે હું તું ઉપાધિ કરી. હાલો તો ફાઇનલ છે ને આપણા મિલનભાઈનો મોબાઈલ લેવા આપણે આવ્યા. મોબાઈલ લેવા એટલે ટૂંકમાં લેવા અહીંયા પસંદ કરીએ. આ વિવોનો T2 Pro ને આપણે એવો ફોન આપજો, એવો ફોન આપજો કે આ ભાઈને હમણાં હગાઈ કરવાની, છોકરી કારી હોય ને તો એ ટૂંકમાં વિડીયો કોલમાં ધોરી દેખાવી જોઈએ. તો પછી આ લઈ લે. હાલો તો આપણે એકચ્યુઅલીમાં મિલનભાઈનો આપણો લઈ લીધો વિવોનો T2 Pro. આ બિલ બને ભાઈનો. હાલો તો ભાઈ મિલનભાઈનો મોબાઈલ લેવાઈ ગયો, ફાઇનલી બિલે બની ગયો, અંદર પેકિંગ થઈ ગયો. આપણા મિલનભાઈનું સન્માન થાય ટૂંકમાં, ફોટોશૂટ હાલે, જાન માંડવે લઈ જાવી ને આગળ જરા ફોટોશૂટ કરી લઈએ ને. હું રોડો લાગે બાકી મોબાઈલ લઈને તો મોટો મોટો થઈ ગયો, ફરમાઈ ગયો.
જીઓનું કાર્ડ લેવા આવ્યો ભાઈ. કા ભાઈ? તો ફાઇનલી આપણા મામાના છોકરાનો મોબાઈલ લઈ લીધો, ઘેર પૂગી ગયો, કેમ કે અહીંયા બધા મહેમાન હતા. અહીંયા આપણા સંજયભાઈ ટુ વ્હીલ છે ને હાવ ભંગાર જેવી છે, તો અહીંયા મને પાટું મારીને પગ ટોસી નાખ્યો જો અહીંયા. હે મમ્મી?
હા, 30 વર્ષની બારી કાઢી પછી વ્યવસ્થિત રહી.
ટૂંકમાં એ ગાડી ભંગાર હતી, પણ તો એ મેં નક્કી કર્યું કે ગાડી આપણે દેવી નથી, કેમ કે આપણું સાધન પેલું હતું મમ્મી, પછી દેવાય કંઈ?
એ તો પેલું હતું ભાઈ.
હવે અમારે ભેહું બાંધવાની છે, તો આ બાંધ્યું આખી. મમ્મી મને કંઈક ઓછું કરીને કાલે આપણે કેવી વાત કરી હતી આપણે?
કાલ તો વાત કરી, પછી કઈ કમા તો મને દે તો કઈ કરું ને.
કમાઈ તો મમ્મી તારા ઢગલા તો પડ્યા, એટલે આ માંડી નથી ઢગલો પડ્યો.
હા હા,
કેટલું કમાવું તારાજી?
એ કમાવાની વાર છે.
એવું છે?
તો મારા હાથ પગ હાલે ને આમ કરતા કરતા હાલવાના.
તો તો રાખાવી જો ને. તો મમ્મી ગાંધી બાપુ જેવી લાગે. હા, તો હું અહીં ઊભો, તું ભેહું છોડ જા હવે, જટ જા.
હાથ પગ હાલ અને હાથ પગ હાલ છે.
તો અહીંયા બે પાડીઓ બાંધે. તો અમારે લેખી મને વાતું કેમ છે બાકી કંઈ ઘટે નહીં ને. કાલે આપણા ભરતભાઈને આવ્યા હતા ને, તો મેં ભરતભાઈને કીધું, ભરતભાઈ યાર ત્યાં ભેહું કેમ વેચી નાખ્યું? તે હું એવી વાત કીધી જેથી આપણે માસી છે ને ભેં વેચી નાખ્યું. મને કે જરાક રૂપિયા કે કમાણો ને પછી જરાક આમ દીધા ને તો કે હાલ હાલ જલ્દી ખટારામાં ભરાવી દઈ કે એવું હતું બધું. હાલો હું છે ને અમે લેખી મને ભેહું બાંધવા લાગુ, કેમ કે હર્ષા નથી, હર્ષામાં એક બે દીમાં આવી જાય. હાલો તો પેલા ભેંને અહીંયા આડો ઊભું, પછી આપણે લોક પાછો કન્ટિન્યુ કરીએ. હાલો તો ફાઇનલી છેલ્લી બહેની અંદર ધકેલી દીધી, એટલે ધકેલી હું અંદર બાંધી દીધી એમ મમ્મી. મમ્મી કહે કે તારે બધી ધકેલી જ દેવી, ભેહું તો ગમતું હે.
તારે તો ધકલ દેવી, તારે મેટાડોરમાં ભરાવી દેવી.
<laughs> લેખીમાં એમ કે તારે ભેહુંને ધકેલી દેવી, મેટાડોરમાં ચડાવી દેવી, વેચી નાખ્યું, એપલનો ફોન લઈ લેવો, બધું આવડે. હે આ મમ્મી આપણે ભેહું કેટલું ચાલે ગણું જોઈએ. આ એ ભીં છે ને એક, આ ભીં, આ એ ભીં છે કે મમ્મી? આ તો પાડી છે કા ઓલે ભીં બે, આ ત્રણ ને ચાર ભીહું, ચાર ભીહું છે ને,
ચાર પર લાગે બંધી.
ચાર ને માં બે, છ ભીહું, છ ને આ પાડી એક બે ત્રણ, ત્રણ પાડીયું, એમાં હજી બે બાંધ્યું. મમ્મી એટલા ભેગા કરીને શું કે હવે ભંગાર ડેલો છે
બાંધી રાખે.
તો
પાડી મારા વાહે બંધી.
ક્યાં? હા
હા, એ પેલી જાને
કેટલું છે ટોટલ?
પકડી ક્યાં
11 ઢોર હાંસવમાં તો ખોરા ને મમ્મી. આ બે એને દઈ દેવું ને તો મમ્મી મારે આમાં જીઓનું રિચાર્જ થઈ જાય. હા મમ્મી, આ બે પાડીઓને દઈ દેવું ને એટલે મારા મોબાઈલ બેલેન્સ થઈ જાય, નહીં થઈ જાય?
એ પાડી હાટું થઈને 70,000 ખોયા.
કામ થયું
70,000 રૂપિયા ખોયો.
કા
70,000 ભી માગી કરી નો દીધી. દિવાળીની દી આવી ગઈ, પાડી આવી ગઈ તો નથી દીધી.
હવે નથી દેવી કા?
એ બીજીમાંથી 70 થાય તો પછી એ 70,000 પાડી છે.
તો નો દેવાય, તો નો દેવાય, તો રાખવી પડે એમ મમ્મી. હાલો ભાઈ, નકર અમે વ્લોગ લાંબો થઈ જાય.
હા.
હાલો તો ફાઇનલી ઘરેથી આવી ગયા છે આપણે વાડીએ. આપણા ગોવિંદભાઈ ને વિવેકભાઈ બે જો બળદથી હાથે હાકે અડદમાં, એટલે અહીંયા રોકી દીધો બરાબર, માન તાલ એવો તો દીધો. હાલો ગાભો આવી ગયો એકચ્યુઅલીમાં.
અડદ છે ભાઈ, અડદ. હાલો તો ફાઇનલી યાર આપણે અડદમાં પાણી ચડાવી દીધું ને હવે આનું બધું વીમા વાળું છે, કેમ કે યાર આ છે ને ક્યાંક ક્યાંક છોડવા માંડ્યા હુકાવા. તો આ એક ક્યારો પાઈ દીધો ને હજી આ ક્યારા બીજા રહેવા દેવા, બે ક્યારા આપણે ભરાઈએ ને એટલે નક્કી થઈ જાય 2-3 દીમાં કઈ રહે કે નહીં. અમારા સુમિતભાઈ અહીંયા જો, અમારે કોલેજ હું કાલે જન્મદિવસ હતો, હેપી બર્થડે ટુ you Sumitbhai. પણ ઢીકા તો મારીમાં હેપી બર્થડે વિશ કરવાનો રહી ગયો છે, ઉભો રહે હમણાં. હાલો તો આપણે ઘરે કઈ યાર બેસીએ ને પછી જઈએ ઘરે. હાલો તો અહીંયા કમલબેન બનાવે છે શાક. કેવું બનાવ્યું કમલ?
કેળા.
ક્યાં?
કેમ ફેવરેટ છે તારું?
હા એટલે ભાઈ આ તો ફેવરેટ છે આપણું. આમાં કશું ખીચડી. વાહ વાહ વાગી સીટી બરાબર ટાણે જ બંધ થઈ જા. છોકરો કેમ સા રડતું હોય ને સાનું રાખી જીમ રાખવાની. હા આ લેખીમાં રોટલા કાઢે. લેખીમાં હમણાં 2 8 10 દિવસથી વારો સડી ગયો મમ્મી.
માં તો મને તેડીએ
જો ટીકા હશે તેડીએ જાય રોટલા ઘડવા પડે.
મને આ નોકર ન ફાવે, મને ભીમું હસવાનું ફાવે.
હા હા આપણા સંજયભાઈ ત્યાં ફોનમાં જાય, એમાં પાછી સીટી વાગી. કમલ મારી તક માથામાં. આપણા સંજયભાઈ ઇન્ડિયા જોઈ ભાઈ, કોપીરાઇટ આવી જાય ભાઈ. હાલો ફાઇનલી આપણો વ્લોગ હવે પૂરો કરવાનો ટાઈમ થઈ ગયો, પણ એની પહેલાં મમ્મી છે ને, મમ્મી હમણાં એકલી છે ને એટલે બધું કામ કરવું પડે એટલે મોડું થઈ. અને વ્લોગે આપણે સારા જ બનતા, કેમ કે હું એ પણ કામ કરતો હોય, હર્ષા ગઈ એના પપ્પાને જે આટો મારવા. તો હવે છે ને કાલ કે પરમદી 2-4 દિવસમાં કદાચ અમે આવી જાય, તો પછી પાછો વ્લોગ આપણે કન્ટિન્યુ ચાલુ કરશું. કેમ કે એકલી મમ્મી હોય એટલે બધું ભેહું પાવા લાગવી પડે, બધું કરવું પડે કામ. હાલો તો અમે એક બે દીમાં હર્ષા આવી જાય ને પછી પાછો વ્લોગ આપણે ફરીથી જોરદાર ચાલુ કરી દઉં. હાલો તો આ વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો અમે આજનો વ્લોગ કરી દઈએ આ એન્ડ, અને કાલે મળશું નવા વ્લોગ સાથે.